અને મહત્વના સમાચારો પર નજર કરીશું. ભાજપના જ ધારાસભ્ય સરકારની સામે નારાજ દેખાઈ રહ્યા છે. જનતાની સમસ્યાને લઈ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની આંદોલનની ચીમકી. અધિકારીઓના કામ ન કરાતા હોવાનો ધારાસભ્ય હાર્દિક પટેલનો આરોપ. સરકારને પત્ર લખ્યો પછી ધારાસભ્ય હાર્દિક પટેલની વીટીવી ન્યૂઝની સાથે ખાસ વાતચીત, જેમાં હાર્દિક પટેલે કહ્યું કે જનતા માટે આંદોલન કરવા માટે તૈયાર છું. રાજ્ય સરકારમાં કોઈ મંત્રી પદ ના જોઈતું હોવાનું હાર્દિક પટેલનું નિવેદન પણ. સરકાર તો ગ્રાન્ટ આપે છે, નગરપાલિકામાં અધિકારીઓ જ નથી. સરકારી કામો ન થતા હોવાનો વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો આક્ષેપ.
વિરમગામના વિકાસને લઈને ફરીથી રાજકારણ સામે આવ્યું છે. હાર્દિક પટેલે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેટર લખ્યો છે કે અહીંયા વિકાસના કામ જે છે આવી તો રહ્યા છે, પરંતુ એ સમયસર પૂર્ણ થઈ શકતા નથી. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રોડ રસ્તાની પરિસ્થિતિ ગંભીર બની છે. ડ્રેનેજના પાણીનું સામ્રાજ્ય રોડ ઉપર જોવા મળી રહ્યું છે. પરિસ્થિતિ એવી આવશે કે લોકો સાથે આંદોલન કરવાની પણ વાત હાર્દિક પટેલે કરી છે. આપણી સાથે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ જોડાયા છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. હાર્દિકભાઈ, સરકારને એક સીધો સવાલ કે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ અહીંયા જે વિકાસના કામ છે તે કામ ખૂબ ધીમી ગતિએ અથવા તો નથી જ થતા તેવું વાત તમે કરી છે. હકીકત અને ઘટના શું?
છેલ્લા 2.5 વર્ષથી ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં સેવા કરી રહ્યા છીએ અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિરમગામ વિધાનસભામાં ન ભૂતો ન ભવિષ્યથી 1800 કરોડ રૂપિયાની ગ્રાન્ટ અમને લોકોને મળી છે. ગામડાઓની અંદર, તાલુકાની અંદર કોઈ પ્રશ્ન નથી. વિરમગામ શહેરમાં પણ જરૂરિયાત મુજબ, જેમ કે 11 kV underground કરવાની વાત હોય, સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું કામ હોય, વિરમગામનો જે ઐતિહાસિક ગઢ છે એના રિનોવેશનનું કામ હોય, તળાવોના બ્યુટિફિકેશનના કામ હોય, સરકાર તરફથી સમયાંતરે આ બધા કામો અમને ફળવાયેલા છે. પરંતુ આટલા બધા સારા કામ કરવા છતાંય વિરમગામ શહેરમાં જે ગટરનો પ્રશ્ન છે, વારંવાર ગટરો ઉભરાય છે, એનું સોલ્યુશન નથી આવતું. એના કારણે સારા કરેલા કામો ઉપર પાણી ફરી રહ્યું છે. ધારાસભ્ય તરીકે લોકોની અપેક્ષા અને લાગણીઓ અમારી પાસે હોય કે ભાઈ હાર્દિકભાઈ આ ગામના છે, હાર્દિકભાઈ પાસે આ સમસ્યા લઈને જઈએ તો એનું સમાધાન થાય. પરંતુ ગટરના પ્રશ્નને લઈને અમે કંઈ કરી નથી શકતા, કેમ કે શહેરનો વિષય છે, નગરપાલિકા એમાં લાગે. અને તમે જાણો છો કે ધારાસભ્ય શહેરી વિસ્તારમાં, એટલે કે જ્યાં નગરપાલિકા કે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન હોય ત્યાં સીધો કોઈ રોલ હોય નહીં. કોઈ મોટી ગ્રાન્ટ લાવવાનું હોય એ જ કામ સરકારમાંથી અમે લોકો કરી શકીએ. પણ ગટર ઉભરાવા, ગંદકી, સ્વચ્છતા, આ બધું કામ નગરપાલિકા દ્વારા થતું હોય. પરંતુ વિરમગામ નગરપાલિકાનો વિસ્તાર 100 ચોરસ કિલોમીટરમાં આવેલો છે અને લગભગ 1 લાખની જનસંખ્યાવાળી આ નગરપાલિકા છે.
ગ્રાન્ટ સરકારમાંથી આવે એ જ, બાકી ટેક્સ અને વેરાના આધારિત વિકાસના કામો કરવાના હોય. પરંતુ ગટરની સમસ્યાઓ પર કોઈ સોલ્યુશન છેલ્લા કેટલાય સમયથી આવતું નથી અને લોકોનો જે મિજાજ અમે જોઈ રહ્યા છીએ એમાં એવું લાગે છે કે લોકો કોઈ આંદોલનના માર્ગે નીકળે એ પહેલા મારે સરકારને આ બાબતની જાણ કરવી જોઈએ. એટલા માટે મેં પત્રના માધ્યમથી જાણ કરી. જ્યારે લોકો કોઈ નાની મોટી લડાઈ લડવા બહાર નીકળે અને હું ન જઉં તો પણ સરકારનું અને મારું ખરાબ દેખાય તો મારે એની સાથે ઊભું રહેવું પડે. એટલે મેં સરકારને પહેલાથી સાવચેત કરવાનો પ્રયાસ કર્યો છે કે લોકોનો જે મૂડ છે, જે મિજાજ છે, એના ઉપરથી એવું લાગે છે કે કોઈ પગલું જનતા ભરે અને જો મારે એની સાથે ઊભું રહેવું પડે તો જનપ્રતિનિધિ તરીકે હું ચોક્કસ ઊભો રહીશ. એટલે વિરમગામના પ્રશ્નોનું નિરાકરણ તત્કાલ આવવું જોઈએ.
નગરપાલિકાની તમે વાત કરી, નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકાની સત્તા છે. તમને લાગે છે વિરમગામ નગરપાલિકા ખરેખર કામ કરે છે લોકો માટે? તમે પણ અનેક વખત રજૂઆત કરી હશે, લોકો પણ એવું કહી રહ્યા છે કે અમે 100 થી 200 લોકોને લઈને ગયા છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
દેખો, સૌથી પહેલા તો વિરમગામ નગરપાલિકાની સામાજિક અને ભૌગોલિક પરિસ્થિતિ સમજવાની ખૂબ જરૂર છે. વિરમગામ નગરપાલિકા જોડે અત્યારે સ્ટાફનો ખૂબ અભાવ છે. તમને નવાઈ લાગશે કે વિરમગામ નગરપાલિકા જોડે પોતાનો એકાઉન્ટન્ટ નથી, સેનેટરી ઇન્સ્પેક્ટર નથી, એન્જિનિયર નથી, જોઈએ એ પ્રકારના કર્મચારીઓ નથી. તો એકલા કોર્પોરેટર કે એકલા ચીફ ઓફિસર કંઈ કરી નથી શકવાના, નીચે સ્ટાફની પણ જરૂર પડે. અને અત્યારે રાજ્ય સરકારના સહયોગથી લગભગ 17-18 કરોડની ગટરનું કામ અમે પરિપૂર્ણ કર્યું ત્રીજા ફેઝનું. હવે અમારે જે વિરમગામમાં જે ગટર લાઈનો છે એ બધા 70-70 વર્ષ જૂની લાઈનો છે અને અત્યારે જે ત્રીજા ફેઝનું જે અમે કામ મંજૂર કરાવ્યું એ નવા વિસ્તારો જે ડેવલપ થઈ રહ્યા છે એ અમે ગટર વિસ્તારમાં લીધા. સ્ટ્રોંગ વોટર ડ્રેનેજનું કામ છે, એટલે વિરમગામમાં જે ખુલ્લી ગટરો છે એને કન્સીલ કરવાનું કામ 32 કરોડનું માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખાતમુહૂર્ત કર્યું છે. પણ એકદમ નહિવત પ્રકારનું કામ એ ચાલી રહ્યું છે. 11 કેવી અંડરગ્રાઉન્ડ લાઈન જે કરી છે અમે, જે વાયરો જાય એ અંડરગ્રાઉન્ડ કરવાના છે, એનું કામ વિધિન 5% નથી પત્યું. એના કારણે લોકો કેવું સતત જ્યાં ત્યાં ખોદેલું હશે, જ્યાં ત્યાં કામ ચાલતું હશે, લોકો શું કહેશે, કામ જ પરિપૂર્ણ નથી થતા, છેલ્લા 6-6 મહિનાથી કામ ચાલે છે. એટલા માટે થઈને નગરપાલિકાનો પણ દોષ નથી નકરો કે નગરપાલિકાથી જ નથી થતું, પણ નગરપાલિકાની પણ આવી સ્થિતિ છે. અને જો સ્ટાફ નથી, નગરપાલિકા જોડે જોઈએ એ પ્રકારની વ્યવસ્થાઓ નથી. અમારે અહીંયા ગટરો સાફ કરવી હોય તો શક્કર મશીન લાવવું પડે, જેટિંગ મશીન આપણે કહીએ, એ અમારે જીઓડીસીમાંથી મંગાવવું પડે. એ પાછું 10 દાડા પૂરતું આવે, 10 દાડામાં જેટલું થાય એટલું સાફ કરીને પાછું એને મોકલવું પડે. આવી સ્થિતિ છે. અને રાજ્ય સરકારને જે તે વિસ્તારની સાચી સ્થિતિ અવગત કરાવવી અમારી ફરજ છે જનપ્રતિનિધિ તરીકે. અમે ન કરીએ અને કાલ ઉઠીને કોઈ વિષય બને તો પણ સરકાર અમને કહેશે કે અમારું ધ્યાન કેમ ના દોર્યું. અને અધિકારીઓ, ચાહે જીડીસીના અધિકારીઓ, ચાહે પ્રાદેશિક કમિશનર હોય, એને આ બધી બાબતે સતત રિવ્યુ બેઠકો કરવી જોઈએ.
આ પ્રશ્ન અત્યારના નથી. કોઈ ઘટના એવી બને જે ન્યૂઝપેપરની અંદર આવે તો હું એનું સ્ક્રીનશોટ લઈને હું જીયુડીસીને અને પ્રાદેશિક કમિશનરને એનું કટિંગ મોકલતો હોઉં છું, જો વિરમગામ આ સ્થિતિ છે. પણ એ લોકો તો એસી ચેમ્બરમાં બેઠા છે, અહીંયા ગ્રાઉન્ડ ઉપર તો એમને આવવાનું નથી. અહીંયાથી કંઈક અમે કમ્પ્લેન કરીએ એટલે ત્યાંથી અહીંયાના અધિકારીને પૂછે શું છે, તો કે સાહેબ સોલ્યુશન થઈ જશે. એટલે કહેશે કે હાર્દિકભાઈ will સૂન, ઝડપથી અમે કરી આપીએ છીએ. એવું ના ચાલે ને.
એટલે પબ્લિકને જે રીતે જવાબ આપે છે એવી જ રીતે ધારાસભ્યને જવાબ આપે કે કામ થઈ જશે, 2 દિવસમાં થઈ જશે, 3 દિવસ.
અધિકારીનું કામ શું છે? તમને એવું કહે કે હા કામ થઈ જશે, પણ એ જમીન ઉપર ન ઉતરે શું કરવાનું? હવે ગઈકાલે માન્ય મુખ્યમંત્રી સાહેબને આ સ્થિતિ માટે મેં અવગત કર્યા, એટલે આજે કંઈક અધિકારીઓ આવવાના છે. આજે અધિકારીઓ આવીને એસીમાં બેસશે, પૂછશે શું શું કરવું છે, અને અમે એમને કહેશું કે આ વિસ્તારમાં ગટર ઉભરાય છે, આ વિસ્તારમાં ગંદકી છે, તો શું કહેશે? ઓકે ચલો લખી લો, આનું સોલ્યુશન લાવો. 10 દાડા બી સોલ્યુશન નહીં આવે, પછી એવી ને એવી સ્થિતિ. એટલે અધિકારીએ જે તે વિસ્તારની અંદર રિહર્સલ જાતે કરવું પડે. તમે વિરમગામમાં જાઓ તો તમને ખ્યાલ આવે અત્યારે શું સ્થિતિ છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ સતત એવું કહે છે કે વિકાસના કામો જોઈએ એટલા અમે આપીશું. મેં વિરમગામમાં મને ખૂબ કામ આપ્યા છે, એમાં જરાય હું ના નથી પાડતો. આખી વિરમગામ વિધાનસભાની અંદર 60 સ્કૂલો મંજૂર કરાઈ છે આપણે સરકારી. આખી વિરમગામ વિધાનસભાની અંદર અમે 5 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 1 સીએસસી અને 55 કરોડની 100 બેડની હોસ્પિટલ મંજૂર કરી છે. કામો વિકાસના આવે જ છે, પણ ગટરના પ્રશ્નોથી આ બધા જ વિકાસના કામો ઉપર પાણી ફરી જાય. લોકોને શું પ્રાથમિક સુવિધા પહેલા જોતી છે.
હાર્દિકભાઈ, તમે આંદોલનની વાત કરી, વર્ષ 2025નો સમય ચાલે છે. વર્ષ 2015માં પણ હાર્દિક પટેલ એક આંદોલનની ભૂમિકામાં હતા અને તેનું પરિણામ કંઈક અલગ આવ્યું. ફરીથી આંદોલન કરવા જઈ રહ્યા છો અથવા તો જનતા કહેશે તો કરશો તમે આંદોલન, પરિણામ શું?
સૌથી પહેલા તો પત્રનો ભાવાર્થ સમજવો બહુ જરૂરી. મેં એવું કીધું છે કે જનતાનો મૂળ આંદોલનનો હોય અને પછી હું ન જઉં તો જનપ્રતિનિધિ તરીકે અમારું ખરાબ દેખાય. અમારે જનતા સાથે ઊભું જ રહેવું જોઈએ. મેં એવું નથી કહેતું કે હું આંદોલન કરીશ, પણ જનતા ત્રાહિમામ પુકારી જાય અને જનતા કોઈ સ્ટેપ લે તો મારે જનતા સાથે ઊભું રહેવું પડશે જ. અને જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારની અંદર ગુજરાતનો સૌથી નાની ઉંમરનો ધારાસભ્ય ચૂંટીને જ્યારે મોકલ્યો હોય તો મારી ફરજ બને કે મારે જનતા જોડે ઊભું જ રહેવું જોઈએ. હું ના ઊભો રહું તો નગુણો કે બાબુ?
બીજી એક વાત એવી પણ સામે આવી છે કે હાર્દિક પટેલને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એટલે હવે આંદોલન થકી એ સ્થાન મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ખરી હકીકત શું? હાર્દિક પટેલના મનમાં શું?
એટલે મને નવાઈ લાગે છે ઘણીવાર આપણે સારું કંઈક કરવાનો પ્રયાસ કરીએ તો આવા વિષય આવે. તમે ન કંઈ કરો તો કે જો ધારાસભ્ય પોતાના વિસ્તારમાં છે તે બોલતો નથી. હમણાં વચમાં 15-20 દાડા પહેલા વરસાદ પડ્યો વરસાદમાં વિરમગામમાં પાણી ભરાયા તો એક ન્યૂઝ ચેનલ જેમ તેમ લખતી હતી કે હાર્દિક પટેલ ક્યાં ગયા, શું કરે છે, કેમ અવાજ નથી ઉપાડતા. અવાજ ઉપાડો તો પાછા તમે આવું કહેશો કે ભાઈ હાર્દિકને મંત્રીમંડળમાં સ્થાન લે. ભાઈ નથી બનવું મંત્રી, મંત્રી બનવા થોડા રાજકારણમાં આવ્યા છીએ. મારા વિસ્તારમાં કંઈક સારું કામ થાય, મારા વિસ્તારમાં લોકોના કામો થાય, લોકો રાજી થાય, એ જ સૌથી મોટી પૂંજી છે. હમણાં જન્મદિવસનો કાર્યક્રમ કર્યો, 15,000 બહેનો આવે કાર્યક્રમ, એ જ સૌથી મોટી પૂંજી છે. આમાં મંત્રીમંડળ એ બધું ક્યાં આવે જ છે? તમે નવાઈની વાત એ છે કે તમે જનતાનો પ્રશ્ન ન ઉપાડો તો તમે ચૂપચાપ અને સત્તાના ઓઠમાં બેઠેલા ધારાસભ્ય, તમે અવાજ ઉપાડો તો કે તમે સત્તા ઉપર અને સરકાર ઉપર પ્રેશર ટેકનિક કરો છો, એવું થોડું હોય. અને ધારાસભ્ય તરીકે ચાહે હું સત્તાનો હોય કે વિપક્ષનો હોય, મારે મારા વિસ્તારની જનતાનો જે પ્રશ્ન છે એ માન્ય મુખ્યમંત્રી સુધી પહોંચાડવો એ મારી પ્રાથમિક ફરજ છે.
તો જી, આ હતા હાર્દિક પટેલ, વિરમગામના ધારાસભ્ય. કરોડો રૂપિયાની ગ્રાન્ટ વિરમગામમાં આવી છે, પરંતુ નગરપાલિકામાં સ્ટાફનો અભાવ છે. આ ઉપરાંત અનેક કરોડોના કામ પણ આવ્યા છે, જે કામ હજુ શરૂઆત થઈ નથી, પરંતુ જે ડ્રેનેજની લાઈન છે તે ખૂબ મોટી સમસ્યા અને હેડલ્સ નાખી રહી છે, જેના કારણે આ તમામ જે વિકાસના કામ છે તે અટકી ગયા છે. સાથે જ મંત્રી બનવા બાબતે પણ હાર્દિક પટેલે સ્પષ્ટ કહ્યું છે, મારે એવી કોઈ જ જરૂર નથી, હું અહીંયા રહીને લોકોની સેવા કરું છું, એ જ મારા માટે બહુ મોટી વાત છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Viramgam, Ahmedabad.
ધારાસભ્ય હાર્દિક પટેલના આ આરોપ વચ્ચે વીટીવી ન્યૂઝની ટીમનું રિયાલિટી ચેક. વિરમગામમાં વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કરી શું પરિસ્થિતિ છે. વિરમગામ શહેરના રસ્તાઓ પર જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું રાજ દેખાઈ રહ્યું છે. વિરમગામના રસ્તાઓ પર ચાલવા માટે પણ વિચાર કરવો પડે. 20 વર્ષથી આવી જ પરિસ્થિતિ હોવાનો જનતાનો પણ દાવો. અનેક વખત નગરપાલિકાને પણ રજૂઆત કરવામાં આવી હોવાનો પણ જનતા દ્વારા દાવો કરવામાં આવ્યો.
વિરમગામમાં અત્યારે પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. રોડ, રસ્તા, પાણી, ગટરનો પ્રોબ્લેમ બધા બહુ જ છે. રજૂઆત કરી પણ કોઈ ખાસ એક્શન લેવાના નથી, એની એ જ પરિસ્થિતિ છે. પરિસ્થિતિ એવી કે રસ્તામાં અમે સેફ જ નહીં. સાધન લઈને જઈએ તો ક્યારે ક્યાં પડી જઈએ એ કઈ નક્કી નહીં.
<laughs> નરક સિટી કહી શકીએ અત્યારે તો. આજની પરિસ્થિતિમાં વિરમગામમાં ક્યાંય ચાલીને કે સાધનો લઈને ફરી શકાય એવી પરિસ્થિતિ નહીં. ખૂબ બદથી બદતર સ્થિતિ છે, નરકાગાર છે અત્યારે. જ્યાં ત્યાં ગટરો ઉભરાય, જ્યાં ત્યાં ખાડાઓ છે, જ્યાં ત્યાં ગંદકીના ઢેર છે. બીજું આ નરક છે, આનાથી વધારે કઈ કહી ના શકાય ભાઈ. કોઈ અત્યારે તો દેખાતું નહીં. હા, એ જ તો આમ વિરમગામ આખું એ નહીં સમજી શકી રહ્યું કે અત્યારે વિરમગામ માટે જવાબદાર વ્યક્તિઓ કોણ હે, આ સ્થિતિના જવાબદાર કોણ હે? કાઉન્સિલર હે, ધારાસભ્ય હે કે ઉપરથી મુખ્યમંત્રી હે? એ જવાબદાર કોઈને સમજાતું નહીં કે કોણ હે. સ્થિતિ બદથી બદતર થતી જાય.
ને લોકો પલાયન કરી રહ્યા છે વિરમગામમાં આજની તારીખે.
વિરમગામની પરિસ્થિતિ ગણવા જાઓ તો બહુ ખૂબ જ બેકાર છે. જ્યાં રસ્તા, રોડ, ગંદકી જ્યાં જુઓ અહીંયા કોઈ જગ્યાએ એવું નથી કે સારી જગ્યા હોય. હું નાના છોકરા પણ રમીએ કે નાના કોઈ બી માણસો, કોઈ બી અત્યારે કોઈ એમરજન્સી હોય તો પણ એને લઈ જવામાં તકલીફ પડે એવી સમસ્યા છે. કોઈ જાતનું સગવડતા છે નહીં. જેમ કે રોડ ઉપરથી જ પહેલાં જવું, કોઈને ડિલિવરીનો કેસ હોય પણ એને લઈને આવવું પણ એને ગંભીરતા એ છે, જેમ કે એને પોતે ડિલિવરી રસ્તામાં થઈ જાય એવી ગંભીરતા છે. કોઈ જાતનું નથી, હું કોઈ વિકાસ વિકાસ નથી, સમજે. વિરમગામ નગરપાલિકા તો કહેવા પ્રમાણે જ છે, બાકી કોઈ કરવા તૈયાર નથી. ખાલી બોલે છે, બાકી કંઈ કરતું નથી. આ વિરમગામ નગરપાલિકામાં જ આવે છે, બીજા કોનામાં આવે?
રસ્તા સારા હોવા જોઈએ, પણ કોઈ વિકાસ જ નથી. રસ્તાનું કામ ચાલતું નથી. અમુક ગટરો એટલી બધી ઉભરાય છે પાણીની, જ્યાં બધા સમસ્યા એટલી છે વધતા, જ્યાં બધા ખાડા પડ્યા છે. આ ચોમાસામાં એટલું બધું કંઈ કામ નથી કર્યા. મારું તો એવું માનવું છે કે વિકાસ કરવો જોઈએ. ખરેખર વિરમગામનો કોઈ વિકાસ નથી એટલો બધો. વિકાસ જ કહેવાય. આ શું ખાડા તો પડ્યા છે, આટલા બધા ખાડા પડ્યા, કોઈ વિકાસ થતો નથી વિરમગામનો. કહે છે બધી જે બી ધારાસભ્ય આવે છે મોટી મોટી વાતો કરે છે કે અમે આ કામ કરશું, આમ કામ કરીશું, પણ કોઈ જાતનું કોઈ કામ તો કરતા નથી. પબ્લિક ઘણી હેરાન થાય છે, બહુ જ હેરાન થાય છે. સાધનોવાળા બી બહુ હેરાન થાય છે. દરેક માણસને બહુ વધારે તકલીફ જેવું છે જ.
કઈ આગળ નહીં નીકળ્યું. આ બધું ગટરો ને બટરો બધું ઉભરાય. ગમે એમ ગામ આ બાજુ ને આ બાજુ બધી બાજુ ગામનું આમનું આની આ જ હાલત છે. કોઈ વિકાસ જ નહીં. ગામ ચારે બાજુ ગટરો ગામમાં ઉઘરાય, આ ઉઘરાય, ગોળપીઠામાં ઉઘરાય. તકલીફ તો ઘણી પડે, ગંદકી ને મચ્છર ને બચ્છર બધું. કઈ વિકાસ નહીં તો મ્યુનિસિપાલિટી કઈ સામું જ નહીં જોતી અમારા સામું. નરું કઈ આ એક સામું કરે ને એક તૂટે એવું બધું થાય. આ ચેટલી આ વિરમગામમાં આટલા છેલ્લા આટલા વર્ષ ચેટલા 20 વર્ષ આવું હોય. હા, વિકાસ કઈ દેખાતો જ.